શિવું શું કરસ તું? વારતો તો? અરે મારો દીકો કેટલું કામ કરે, ફળિયું વારી નાખ્યું હો. વાહ વાહ, બાને હેલ્પ કરાવે છે. જો હાવેણો લઈને મંડી પડ્યો છે સવારના પોરમાં. ભાઈ ભાઈ, ઓહો, થાકી જઈશ બટા. હમણાં બે દી થયા રોજ વહેલો ઉઠી જઈશ. કાલે વહેલો ઉઠી ગયો તો આજે વહેલો ઉઠી ગયો. કેમ વહેલો ઉઠી ગયો આજે? હે? ચલો તો સવાર સવારમાં આવું છે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. એઝ યુઝ્યુઅલ રૂટીન પ્રમાણે સવારના આઠ વાગી ચૂક્યા છે. બાળકો બે ક્યારના ઉઠી ગયા છે અને બાઈ ઉઠીને મંદિરે જઈને આવી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ છોકરાઓ.
જય શ્રી કૃષ્ણ.
શિવ તું તો બોલ.
જય શ્રી
बस अभी एक ही एक बात रोज तो नहीं कर सकते, लेकिन ये तो स्टार्टिंग हमारा होता है तो इस तरह से कर देते हैं। આ હિન્દી ટોન એટલા માટે આવે છે કે આજે થોડુંક mobile નું જે અનબોક્સિંગ ને એ બધું કરવાનું હતું ને, અનબોક્સિંગ તો ક્યારનું થઈ ગયું, પણ થોડોક વીડિયો એનો બનાવ્યો હિન્દીમાં, એટલા માટે થોડુંક એવી રીતનો ટોન આવે છે. પણ ફરી પાછું મને એવું લાગે છે કે હિન્દી બનાવશું ને ગુજરાતી બનાવશું, શું કામે કોઈને ગુજરાતી વ્લોગર કોઈ હજી છે નહીં એવું કે જે mobile ના રિલેટેડ ઇન્ફોર્મેશન આપતું હોય, તો આપણે એક ટ્રાય કરીશું વીડિયો બનાવવાની. આજે તો હિન્દીમાં બનાવ્યો છે, પણ એ જ વીડિયો પાછો ગુજરાતીમાં પણ બનાવશું. ઘણા લોકોને હિન્દી ખબર ન પડતું એવું તો બહુ ઓછા હોય, પણ છતાંય ટ્રાય કરને મેં ક્યાં જાતા હે. ચલો ਇਸ તરહ કઈ બાત હે. ચલો બાળકોને આજે ભૂખ લાગી ગઈ છે. વેદુ આજ તો કહે છે ચલો ને નાસ્તો કરી લે. વેદુ, શિવ તાર નાસ્તો કરવો છે ને?
હાલો ના પપ્પા,
ક્યાં કરવો છે?
અંદર જ
અંદર જ હોય ને. આજ આજ શિવ ક્યાં કરવો છે? કાલ રાતે વરસાદ આવ્યો હતો ને એટલે શિવ થોડો થોડો વરસાદ આવ્યો હતો, પલળી ગયું હતું, એટલે હું શિવને પૂછતો હતો રાતે, મેં કીધું અહીંયા તો પલળી ગયું, આપણે સવારે નાસ્તો ક્યાં કરશું?
અમે પપ્પા પપ્પા પપ્પા
તો એ કે તો એ તો સવારે તો સુકાઈ જાય. અને થયું એવું, અત્યારે તો સુકાઈ ગયું.
પપ્પા
પણ પછી માની ગયો તો કે અંદર કરશું, વાંધો નહીં, પીનું હોય તો. હા બોલ.
હે ને હે અમે કાલ ડાન્સમાં ગયા હતા ને હે ક્લાસીસમાં હે તો હે ને હે પલળતા પલળતા આવ્યા.
હમ એ તો હવે તો રહેવાનું જ, ચોમાસું ચાલુ થાય એટલે પછી વરસાદ ગમે ત્યારે ગમે તે આવી જાય, પલળવાનું તો થાય જ. હલે શિવું, હાલો નાસ્તો કરી લઈએ.
વેકેશન ખુલવાને કેટલી દિવસની હોય?
અંદર નાસ્તો કરવો છે ને? હાલો, ત્યાં નથી કરવો આજ, ત્યાં ન કરવાનો હોય, આજ ધૂળ છે. સાંજે વરસાદ આવ્યો હતો ને તે કીધું તો આપણે અંદર કરશું. હાલો હાલો, બ્રશ કરી લ્યો ને પછી અંદર નાસ્તો કરી લે.
પપ્પા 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 પપ્પા
નહીં માને એવું લાગે છે. ચલો ભાખરીઓનો થપ્પો લાગી ગયો છે, લઈ લઈ છોકરાઓ ભૂખા થઈ ગયા. આજ તો વેદુ કયું નહીં કહે છે નાસ્તો કરવો હોય, એને ભૂખ લાગી ગઈ છે. શું છે, શું જોઈ છે?
નવરાવશે ભાઈ, ટાઈમ થાય ત્યારે નાસ્તો તો કરી લ્યો પહેલાં. નાસ્તાના ઠેકાણા નથી ને નાવાની હજી ઉપાધિ હાલે છે. ભાગ પાછા પીસી દે, હાલે તારી ભાખરી. પોતે અડધો કપ આખો ચલાવી દીધો. બસ પાછો નાખ દો, ઊભો રહે. ચલો, નાની એવી થોડીક વાત તમારી સાથે શેર કરી દઉં કે મિથિલા નગરીના રાજા જનક રાજા, હવે એને એક દિવસ રાત્રે સ્વપ્ન આવ્યું કે પોતે સાવ કંગાળ થઈ ગયા છે, કાંઈ વધ્યું નથી ને માગીને ખાવું પડે એવી હાલત થઈ ગઈ છે ને ક્યાંક બહુ બધે માગવા પછી એને ખીચડી મળી માંડ, અને એ ખીચડી એ પાણા ઉપર મૂકીને જ્યારે ખાવા જ જતા હતા ને ત્યારે જ ક્યાંકથી કોઈક બળદ આવીને એને મારવાની ટ્રાય, બળદ આવીને ત્યાં આવ્યો એટલે આ ભાગવા ગયા ને બસ એ જ સમયે એની ઊંઘ ઉડી ગઈ. ઊંઘ ઉડી ગઈ એટલે બીજા દિવસે પછી રાજ કચેરી ભરી ત્યારે મિથિલા નગરીના રાજા દશરથ સોરી જનક, એને પછી બધા એના બધા જે વિદ્વાન હતા, બ્રાહ્મણ હોય ને બધા હોય, એ બધા એને પૂછ્યું કે આવી રીતનું મને સ્વપ્ન આવ્યું તો એ સાચું કે અત્યારે જે હું આ મિથિલા નગરીનો રાજા છું એ સાચું, આ બેમાંથી સાચું કોણ? એટલે બધાએ પોતપોતાની રીતે જવાબ આપવાની ટ્રાય કરી, પણ કોઈનો જવાબ જવાબ છે એ સંતોષકારક રાજાને લાગ્યો નહીં. એટલે પછી ત્યાં એક અષ્ટાવક્ર ઋષિ આવ્યા. અષ્ટાવક્ર એટલા માટે કે એના આઠ અંગો વાંકા હતા. હવે એ જ્યારે કંઈક નાના હતા, એની માના ગર્ભમાં હતા ને ત્યારે એના પિતાએ જ એને કંઈક શ્રાપ આપ્યો હતો, જેથી કરીને એ આઠ અંગે વાંકા હતા, એટલા માટે એને અષ્ટાવક્ર નામ આપ્યું હતું. એટલે અષ્ટાવક્ર ઋષિ આવ્યા ને જ્યારે અંદર આવ્યા, એના રાજા રાજાની કચેરીમાં આવ્યા ને એટલે બીજા જે બધા વિદ્વાનો હતા ને એ માંડ્યા હસવા હસવા માંડ્યા ને એટલે અષ્ટાવક્ર ઋષિએ કીધું એ કે કુંભાર ખોટો કે ઘડો ખોટો, એ મર્મવાળી વાત છે. કુંભાર એટલે કે ભગવાન બનાવનારો એ ખોટો હોય અને કાં તો કે ઘડો એટલે કે હું પોતે ખોટો હોય. એનો મર્મનો અર્થ આવો એને કર્યો હતો કે આ બધા લોકો કોના ઉપર હસે છે એ એને ખ્યાલ નથી એમ કે કોઈની. હવે અષ્ટાવક્ર એવી રીતે આઠ અંગા આઠ અંગ અંગોએ વાંકા હતા તો એની પાછળ કંઈ પોતાનું પોતાનું કંઈક એવું કર્મ તો હતું નહીં, ભગવાને જ એવી રીતે બનાવ્યા હતા, તો એમાં એની મસ્કરી કરવાનો કોઈ મતલબ હતો નહીં. કહેવાનું તાત્પર્ય આટલું જ. અને એ અષ્ટાવક્રએ પછી જનક રાજાને જવાબ આપ્યો કે તમારું સ્વપ્ન જે છે એ ખોટું અને તમે અત્યારે જે મિથિલા નગરીના રાજા છો એ પણ ખોટું. અને પછી એ જવાબ એને જનક રાજાને સંતોષકારક લાગ્યો અને પછી બધું આત્મજ્ઞાન અષ્ટાવક્ર ઋષિએ આપ્યું, જે અષ્ટાવક્રી ગીતા એવું કંઈક નામ છે. અને ત્યાર પછી જનક રાજાની જે આત્મ દેહભાવ ભૂલી ગયા ને આત્મા તરીકે વર્તવા લાગ્યા અને બહુ ઊંચી સ્થિતિ થઈ. એને પછી આગળ ઘણા બધા પ્રસંગો અને ઘણી બધી વાતો છે, પણ બસ આટલું જ તમારી સાથે જનક રાજાનો એક પ્રસંગ મેં તમે શેર કર્યો. હવે આગળ વધીએ ને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો વિડીયો જોતા રહેજો અને ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. હંસાબેન, હું સૈણાન લોટ શેકવા માંડ્યા છો, હું બનાવવાના છો? આઠ લાખમાં મોહનથાળ થોડો બને.
પ્રસાદી બને ને ઠાકોરજીને.
ઠાકોરજીની પ્રસાદી બને તો એ તો પણ ઘીમાં શેકતા હોય ને ધાબો દીધો હોય ને, આ તો કોરે કોરો શેકો છે એટલે
ભેંસું જ બનાવો એટલે કોરો શેકવો પડે ને.
લોટિયા લોટિયા સંભારા બનાવવાના છો કે ભરેલા શાક?
ઠાકોરજીને ઘી ખાવાની ના પાડી.
ઠાકોરજીને ઘી ખાવાની ના પાડી છે એવું કોણે કીધું
અમે કહીશું.
છે? ઠાકોરજી ડાયટિંગ કરે છે એમને, કળિયુગના ઠાકોરજી કે ઘી નહીં ખાવાનું.
હવે માયા ડુપ્લિકેટ બધું લેવા માંડ્યા ને એટલે.
હા, એના કરતાં ડુપ્લિકેટ ઘી ખાવું એના કરતાં ડાયટિંગ કરવી સારી ને. ચલો, મારી બેટી એ પાઘડી વારીને બેસી ગઈ છે.
લે પણ વાળ ભીના હે.
હા, તે એમ જ હોય ને બેટા, વાળ હુકવા એમ તો કરવું જ પડે ને. પાઘડાવાળા મારા ભેળે રહેજે, ઓલે કંઈક આવે ને એના જેવું, ભેડિયાવાળી મારી ભેળે રહેજે.
આય આવી બાગડી હોય નહીં પેલા.
હા, એની જેમ જો મારા પાઘડાવાળી છોકરી. એક મોટો વહેમ તમને ને મમને મને બધાને હોય કે હું પરફેક્ટ છું ને મારા જેવું તો કોઈ નહીં. પાછું એટલો હોય એટલો વાંધો નહીં, પાછો આપણે પાછી દુનિયાના બધા લોકોને એવું બનાવવા ટ્રાય કરીએ કે બધાય આવી રીતના પરફેક્ટ હોવા જોઈએ, પણ એ શક્ય નથી. પ્રભુના અવતાર થઈ ગયા રામ રૂપે ને કૃષ્ણ રૂપે, તોય માણસો સુધરા નહીં, તો હવે શું સુધરવાના? પણ ટ્રાય કરતી રહેવાની, એમાં કંઈ ખોટું નથી. ન્યૂયોર્કમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર જ્યારે આતંકવાદીએ હુમલો કર્યો ને પછી કોઈક ન્યૂઝપેપરવાળાએ કે બુદ્ધિજીવીએ પ્રશ્ન પૂછ્યો કે જો બધા એમ કહેતા હોય કે ભગવાન ભગવાન છે તો ભગવાન છે તો આવું બધું આટલા બધા લોકો નિર્દોષ લોકોની હત્યા થઈ જાય ત્યારે ભગવાન ક્યાં હતા? ભગવાને શું કર્યું? એટલા બધા લોકો કાંઈ કર્યું નહીં, ભગવાન હોય તો બચાવી ન લે એ લોકોને. ત્યારે કોકે જવાબ આપ્યો અથવા તો એક જવાબ સૂઝ્યો, એ તમને કહું કે રોજ જે ટાઈમે હુમલો થયો ને વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર, એ સમયે પચાસ હજાર વ્યક્તિઓ એ બિલ્ડિંગમાં હોય છે અને એ દિવસે માત્ર પાંચ કે દસ હજાર જ વ્યક્તિ હતા. આખા ન્યૂયોર્કમાં ટ્રાફિક જામ થઈ ગયો હતો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કારણસર, જેથી કરીને ચાલીસથી પિસ્તાલીસ હજાર લોકો ત્યાં પહોંચી જ નહોતા શક્યા. એટલે ભગવાન ત્યાં હતો ટ્રાફિક જામ કરાવવામાં. બાકી જનરલી વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર આટલા લેટ એક સાથે આટલા બધા લોકો પડે નહીં.